માધાપર ચોકડીથી તદ્દન નજીક ફોર બીએચકે પ્રીમિયમ બંગલાની વિઝિટ કરાવવાનો છું. આ બંગલાનું મોઢું સવા તેર ફૂટ અને સાઠ ફૂટની ઊંડાઈ છે. સાથે જ આનું સ્ટ્રક્ચર જી પ્લસ ટુ છે, beam column structure. Ground floor પર અંદર આવતા જ પાંચ હજાર લીટરનો અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક, સાથે જ દોઢસો ફૂટનો પાણીનો બોર અને વિશાળ પાર્કિંગ એરિયા મળશે. સાથે જ તમને ઓટીએસ, કબર્ડ સ્પેસ અને ટોયલેટ સાથેનો ફર્સ્ટ બેડરૂમ મળશે. ફર્સ્ટ ફ્લોર પર આવતા જ વાઇડ સિટિંગ બાલ્કની, તમારું મન મોહી લે એવું આકર્ષક P O P, living area, dining area, kitchen area, storage area. કિચનની પાછળ તમારો second bedroom with attach washing area, toilet area and cupboard space. Second floor પર આવતા જ સ્પેશિયસ કોમન લોબી અને આ કોમન લોબીની બંને બાજુ માસ્ટર બેડરૂમ થ્રી અને માસ્ટર બેડરૂમ ફોર મળશે, જેમાં તમને હવા ઉજાસ માટે વિન્ડો, બાલ્કની, કબર્ડ સ્પેસ અને ટોયલેટ મળશે. બંને બાજુ ટેરેસ મળશે. આ બંગલાની ચારેય બાજુ ઓપન હોવાથી તમને અહીંયા રહેવાની પણ બહુ મજા આવશે. સુવિધાઓમાં અહીં તમને સ્ટાન્ડર્ડ કંપનીનું bath fitting, hot and cold પાણી સ્ટોરેજ માટેની સુવિધા, premium electrification, R O, chimney, A C, washing machine provision મળશે. આ બંગલા વેસ્ટવુડ સ્કૂલ, દોઢસો ફૂટ રિંગ રોડ તથા એમ્સ હોસ્પિટલથી તદ્દન નજીક છે. બાકીની ડિટેલ્સ અને ઓનરનો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં છે.